ડાકોર મંદિરના પૂજારીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પૂજારી વિષ્ણુ પ્રસાદનો માફી માંગતો હોવાનો આ વિડીયો સામે આવ્યો છે. ખેડા જિલ્લા એસપી દ્વારા પૂજારીનો આ વિડીયો વાયરલ કરાયો છે અને આ વાયરલ વિડીયોમાં પૂજારી માફી માંગી રહ્યા છે. ડાકોરના પૂજારીની સંદેશ ન્યૂઝ સાથે પણ ખાસ વાતચીત, જેમાં પોલીસની બદલીની વાત તેઓએ ખોટી કરી છે તે પ્રકારનો સ્વીકાર તેઓના દ્વારા કરાયો છે. મારામાં કોઈ જ એવી બદલી કરાવી દેવાની શક્યતા અને જે શક્તિ કે તાકાત મારામાં નથી તે વાતનો સ્વીકાર તેમણે કર્યો છે. સાથે જ તેઓએ કહ્યું કે ભૈરવ સાધના કરું છું એટલે ભૂલમાં ક્યારેક બોલાઈ ગયું હશે. મને બદનામ કરવા માટે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયોથી મંદિરની બદનામી થઈ હોય તો હું માફી માંગુ છું. આ પ્રકારનું નિવેદન ડાકોરના પૂજારી દ્વારા અપાયું છે.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
આત્મહત્યા કરવા મને લઈ ગયા ખોડિયારને. સાહેબ આત્મહત્યા
આ મારે ઉમાના ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આવ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈના ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજે સવારે જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એ એ એ વિડીયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલો છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી.
અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ ડાકોર ખાતે તે તે જ જે પૂજારી હતા વિષ્ણુપ્રસાદ સેવક, તેમના નિવાસસ્થાને તેમના ઘરે પહોંચ્યા છે. સીધી વાતચીત કરીએ તેમની સાથે. વિષ્ણુપ્રસાદજી, પહેલા તો આ સમગ્ર વિડીયો હતો, આપના દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આપે પોલીસની બદલી કરાવી છે.
હું ડેલી રોજ રણછોડજીના દર્શન ડેલી હું ફેસબુક પર મૂકું છું અને કોઈક અમુક એવા વિડીયો હોય તે મૂકું છું, બરાબર. એટલે ફેસબુક મારા ફેસબુક એકાઉન્ટ પરથી કોકે આ વિડીયો એનો દુરુપયોગ કરી અને એ કરેલો છે. આ જૂનો વિડીયો છે, ત્રીસ ત્રીસેક વર્ષ જૂનો છે. ત્યાં કે મારી ઉંમર એ વખતે પોત્રીસથી આડત્રીસ વર્ષની આસપાસની હતી ત્યારનો વિડીયો છે આ. અત્યારે મારી ઉંમર પોસઠ વર્ષ છે. મારે વર્ષમાં એકવાર ભૈરવજીનો જન્મદિવસ ઉજવું છું. એ વખતે ખાલી મને દસ પંદર મિનિટ હાજરી આવે છે અને એ વખતે જે કંઈ પવનમાં બોલવાનું થાય એ બોલ્યો હોઉં અને એ બદલ કોઈને મનદુખ થયું હોય એ બદલ હું માફી માગું છું અને હું કોઈની બદલી કરાવી શકું એવું છું નહીં, કોઈ એવી તાકાત હું ધરાવતો નથી, બરાબર છે. હું સેવા પૂજા કરીને મારું ઘરનું ગુજરાન ચલાવું છું. બે મહિનાથી તો હું ઘરે છું. મંદિરની બદનામી નથી થઈ રહી, બદનામી મારી કરવા માટે આ કાવતરું કરેલું છે ને ગામના અગ્રગણ્ય વ્યક્તિ જ છે, બરાબર છે. હવે એમને જે કરવું એ કર્યા કરે, ચાહે કે જે કંઈ અધિકારીઓ મોટા આવે છે એ લોકો મારી કણે આવે એટલે આ લોકોને કોઈને ગમતું નથી, પેટમાં મન દુઃખ થાય છે અને તેલ રેડાય છે, બીજું કશું જ નથી.
જી, આભાર. તો આ હતા વિષ્ણુપ્રસાદ સેવક કે જે ડાકોર મંદિરમાં હાલ પણ પૂજારી તરીકે પોતાની સેવા બજાવી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. તેમનું કહેવું છે કે તેમના આ અદેખાઈમાં તેમના જે વિરોધીઓ છે તેમના દ્વારા આ જે વિડીયો છે એ સમગ્ર વિડીયો વાયરલ કરીને તેમને બદનામ કરવા માટેનું આ સમગ્ર કાવતરું હતું. Karunesh Panchmedi, સંદેશ ન્યૂઝ, ડાકોર, ખેડા.